નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આસો માસની અમાસના દિવસે દિવાળીનો પર્વ ઉજવાય છે. દેશભરમાં આ પ્રકાશ પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. દિવાળી માત્ર એક દિવસનો નહીં, પાંચ દિવસનો તહેવાર છે. ધનતેરસથી શરૂ થતો આ પર્વ ભાઈ બીજ સુધી ઉજવાય છે. ઘણી જગ્યાએ આ તહેવાર એકાદશીથી શરૂ થતો હોય છે. દિવાળીનો તહેવાર વર્ષોથી દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધનતેરસથી ભાઈ બીજ સુધી ચાલતા આ પાંચ દિવસના ઉત્સવનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. મિત્રો, દિવાળી પર દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે. ફટાકડા ફોડવા ઉપરાંત લક્ષ્મી પૂજન પણ કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ પર્વની ઉજવણી શા માટે કરવામાં આવે છે, તેનું શું મહત્વ છે, તેની સાથે કથા શું જોડાયેલી છે અને દિવાળીના દીવા શા માટે પ્રગટાવવામાં આવે છે? જો નથી જાણતા તો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી આ બાબતે આપને માહિતી મળી રહે. અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. નવો વિડીયો મૂકવામાં આવે તો તેની જાણકારી આપને મળતી રહે. મિત્રો, દિવાળી સાથે સંકળાયેલ પૌરાણિક કથા વાર્તાઓ, દીવા પ્રગટાવવા વિશેની વાત કરીએ તો પ્રથમ આવે છે ભગવાન રામના અયોધ્યા આગમનના પ્રસંગની વાત. અયોધ્યામાં ભગવાન રામના આગમનની વાર્તા આપણા હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે અયોધ્યામાં લંકાના વિજય પછી ભગવાન શ્રી રામના આગમનની ખુશીમાં દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. લંકા જીતીને ભગવાન શ્રી રામ જ્યારે ચૌદ વર્ષ પછી અયોધ્યા પાછા ફર્યા ત્યારે અયોધ્યાના લોકોએ ઘર આંગણા અને દરવાજા સાફ કરીને, નવા વસ્ત્રો પહેરીને, દીપ પ્રગટાવીને ભગવાન શ્રી રામનું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન સમગ્ર શહેરને દીવાઓથી શણગારવામાં આવ્યું હતું અને લોકોએ તેમની આસપાસના લોકોને મીઠાઈઓ વહેંચીને તહેવારની ઉજવણી કરી હતી. ત્યારથી દર વર્ષે દિવાળીનો તહેવાર પ્રચલિત છે. ભગવાન રામ જ્યારે રાવણને મારીને અયોધ્યા નગરી પરત ફર્યા હતા ત્યારે નગરવાસીઓએ અયોધ્યાને સાફ કરી રાત્રે દીપ પ્રજ્વલિત કર્યા હતા. તે દિવસથી આજ સુધી આ પરંપરા ઘરે ઘરે ચાલી આવે છે. આસો માસની અમાસની રાત્રે દીપ પ્રાગટ્ય કરી ઘોર અંધકારને દૂર કરવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રસંગ નરકાસુરના વધનો પ્રસંગ આવે છે. નરકાસુરનો વધ અને સ્ત્રીઓની મુક્તિની કથા. પ્રાગ જ્યોતિષપુર શહેરનો રાજા નરકાસુર નામનો રાક્ષસ હતો.
પોતાની શક્તિથી તેણે ઇન્દ્ર, વરુણ, અગ્નિ, વાયુ વગેરે તમામ દેવતાઓને પરેશાન કર્યા હતા. તે સંતોને પણ પરેશાન કરવા લાગ્યો હતો. આ સાથે મહિલાઓ પર પણ અનૈતિક રીતે અત્યાચાર કરવા લાગ્યો હતો. તેણે સંતો વગેરેની સોળ હજાર મહિલાઓને પણ બંદી બનાવી લીધી હતી અને વિવિધ રીતે હેરાન પણ કરી રહ્યો હતો. જ્યારે તેમના અત્યાચારો હદ વટાવી ગયા ત્યારે દેવતાઓ સાથે અન્ય ઋષિઓ પણ ભગવાન શ્રી કૃષ્ણની શરણમાં ગયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બધાને નરકાસુરથી મુક્તિ અપાવવાની ખાતરી આપી હતી. નરકાસુરને સ્ત્રીના હાથે મૃત્યુનો શ્રાપ મળ્યો હતો. તેથી ભગવાન શ્રી કૃષ્ણએ તેમની પત્ની સત્યભામાને સારથી બનાવી અને તેમની મદદથી નરકાસુરનો વધ કર્યો હતો. આ રીતે શ્રી કૃષ્ણએ આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે નરકાસુરનો વધ કર્યો હતો અને તેના આતંકમાંથી દેવતાઓ અને સંતો મુક્ત થયા હતા. તેમની ખુશીમાં બીજા દિવસે એટલે કે આસો માસની અમાવસ્યા પર લોકોએ તેમના ઘરોમાં દીપ પ્રગટાવ્યા હતા. ત્યારથી નરક ચતુર્દશી અને દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ કારણથી દિવાળીના એક દિવસ અગાઉ નરક ચતુર્દશી ઉજવાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ આ દિવસે નરકાસુરનો વધ કર્યો હતો અને નરકાસુર એક પાપી રાજા હતા. તેણે પોતાની શક્તિથી દેવતાઓ પર અત્યાચાર કર્યો અને અધર્મ ફેલાવ્યો હતો. તેણે સોળ હજાર કન્યાઓને બંધી બનાવી હતી. નરક ચતુર્દશીના દિવસે શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કરી તમામ કન્યાઓને મુક્ત કરી હતી. ત્યાર પછી અધર્મ પર ધર્મના વિજયની ઉજવણી દિવાળી તરીકે કરવામાં આવે છે. ત્યારબાદ દિવાળી સાથે દેવી લક્ષ્મીની પૂજાનો પણ સંબંધ છે. સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીના પ્રાગટ્યની કથા છે. લક્ષ્મીજીની ઉત્પત્તિના સંબંધમાં સમુદ્ર મંથનની કથા પ્રચલિત છે. સમુદ્ર મંથનમાં ચૌદ રત્નો પ્રગટ થયા હતા, જેમાં વીસથી અમૃત સુધીનું વર્ણન છે. આ સાથે જ સમુદ્ર મંથનમાં દેવી લક્ષ્મીનો પણ ઉદ્ભવ થયો હતો. આ બધા દેવતાઓ, દાનવો અને ઋષિઓ દેવી લક્ષ્મીને પોતાની સાથે રાખવા માંગતા હતા, પરંતુ લક્ષ્મી એ ભગવાન વિષ્ણુને પસંદ કર્યા હતા. લક્ષ્મી ધન સંપત્તિ તરીકે ઓળખાય છે. આ બધું હંમેશા એવા લોકો સાથે રહે છે જેઓ પોતાના કામને મહત્વ આપે છે અને ધર્મને વળગી રહે છે. એટલા માટે ભગવાન વિષ્ણુએ પોતાના એક પછી એક અવતારમાં કર્મ કરતા રહેવાનો અને ધર્મના માર્ગે ચાલવાનો સંદેશ આપ્યો છે.
માટે આ કારણથી દેવતાઓ અને રાક્ષસોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે આજના દિવસે દેવી લક્ષ્મી ક્ષીરસાગરમાંથી બ્રહ્માંડમાં અવતરિત થયા હતા. ત્યારથી માતા લક્ષ્મીના જન્મ દિવસ તરીકે દિવાળી તરીકે ઉજવાય છે અને લક્ષ્મી પૂજન થાય છે. લક્ષ્મીજી ધનના દેવી છે અને ગણેશજી બુદ્ધિના દેવતા છે. આ દિવસે બંનેની પૂજા કરવાથી બુદ્ધિ અને ઐશ્વર્ય વધે છે. એટલા માટે કહેવાય છે કે જો ઘરમાં લક્ષ્મી આવે અને તેનો બુદ્ધિપૂર્વક ઉપયોગ કરવામાં ન આવે તો તે લક્ષ્મી ટકતી નથી. એટલા માટે દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજન પૂર્વે ગણેશ પૂજા અવશ્ય કરવામાં આવે છે. મિત્રો, હવે દીપકના મહત્વની વાત કરીએ તો દીપક સ્થાપિત કરવું એ સત્ય અને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે તે પોતે બળે છે પરંતુ અન્યને પ્રકાશિત કરે છે. આ વિશેષતાના કારણે ધાર્મિક ગ્રંથોમાં દીવાને બ્રહ્માનું સ્વરૂપ માનવામાં આવેલ છે. આપણી એવી માન્યતા પણ છે કે દીપકનું દાન કરવાથી શારીરિક અને આધ્યાત્મિક શક્તિઓ પ્રાપ્ત થાય છે. જ્યાં સૂર્યનો પ્રકાશ નથી પહોંચી શકતો ત્યાં દીવાનો પ્રકાશ પહોંચે છે. તેથી જ દીવાને સૂર્યનો અંશ, સૂર્ય સંભવનો દીપ કહેવામાં આવે છે. આપણા ધાર્મિક ગ્રંથ સ્કંદ પુરાણ મુજબ દીપકનો જન્મ યજ્ઞમાંથી થયો હતો. યજ્ઞને દેવતાઓ અને મનુષ્યો વચ્ચેના સંચારનું શ્રેષ્ઠ માધ્યમ માનવામાં આવે છે. યજ્ઞની અગ્નિમાંથી જન્મેલા દીવાની પૂજાનું વિશેષ મહત્વ છે. માટે દિવાળી એક ખાસ તહેવાર છે. આજે દિવાળી ભારત સહિત અનેક વિશ્વના દેશોમાં પણ ઉજવવામાં આવે છે અને દરેક ભારતવાસીઓ આ પર્વને ઉમંગ અને ઉત્સાહથી ઉજવતા હોય છે. ત્યારે આ દિવાળીના પર્વ પર આપને અને આપના પરિવારને આ દિવાળીનો પર્વ ફળે તેવી ધાર્મિક વર્લ્ડ પરિવાર તરફથી આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આપે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.